કર ચાલુ ભાઈ અમે. વાહ ભાઈ વાહ. જો અમે શું વાતો કરી ખબર? અમારે છે ને અહીંયા ઘરે નારોડિયું છે અને બીજો એક છે બહાર. નવું કરે મસી સા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:15 જેવું અને તમે આગલા વ્લોગમાં જોયો છે કે આપણે બોર કર્યો. બોર કર્યો તો પૈસા તો દેવા પડે, તો આ છે પૈસા. હાલો તો બોરવાળાને પૈસા દેતા આવીએ અને સાપો લેતો જવાનો છે. હાલો તો પહેલાં છે આપણે પૈસા દઈ આવી અને પછી આપણે જવાનું છે વાડીએ. હાલો તો એ થોડીક વાર પછી આપણે વ્લોગ પાછો કન્ટિન્યુ ચાલુ કરીશું. જો અમે શું વાતો કરી ખબર? અમારે છે ને અહીંયા ઘરે નારોડિયું છે અને બીજો એક છે બહારમાં છે. બહારમાં ટૂંકમાં છે ને ટૂંકમાં દરિયાપટ્ટી કહેવાય, ત્યાં પાણી પડે. એટલે માન કહું કે જો ત્યાં નારાય પડે ને આખા મારા, અહીં પડે ને બધા આ ટૂંકમાં અહીં તમારા કામ. બીજો ખેતર છે ને ત્યાં પડે એ સંજય, એટલે અમારા બધાને વાપરનો હો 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 પગાર આપણે મોજ કરવાનો. પછી માંડવીની ઘઉંને જે બધી આવે ને એ બધી એ આખા ને હૈયા પછી સંયુક્ત. હા તો જલ્દી ચા બનાવો, મારે લઈ જાવ. થઈ જ રહી ને એટલું ચા ખૂટે. હાલો તો ભાઈ ચા દેવા જવાનો છે. તો ફાઇનલી આપણે છે ને રથને લઈને આવી ગયા છે આપણી વાડીએ. તો એ બધી તૈયાર કરીએ. વ્હીલ ચોખા છે ને બારા કાઢ્યા. હવે જોવીને જ્યારે અહીંયા ફિટ કરી ગયા હતા. આપણે 28 જારીયા છે ને પાંચ દાતા છે અડદ. ખોળ તમને દેખાતું હશે, એમાં ઘણું એવું ગયું. નેદવાનું કામ એ ચાલુ છે. હા કા ટૂંકું થઈ કે એ તો હાલ છે. આ ટાયર તો પોડો નહીં તો હાકનો એ ભેલીને ધારમાં હાલે, એ કઈ ઉપાધિ નથી, એ ભેલીને. હા બે જરાક સડાઈ દે, કંઈ વાંધો નહીં. એ તો હાલે, એ તો ખાલી ગરેડા, એ તો ગમે એ હાલે. આવેલું તો ધારમાં ન હાલે, એ તો હાલે. બસ બસ. હાલો ભાઈ, તો પહેલાં તૈયાર કરી લઈએ બધી ખેત, પછી છે ને આમાં હાલતું કરીને પછી પાછા આપણે વ્લોગ બનાવીએ. નવું કરે મસી સા. બસ. કર ચાલુ ભાઈ અમે. વાહ ભાઈ વાહ. અહીંનું લીવર તો અહીં છે જોર્યું. હા કાંઈક કેવું કે આવડે તને જોવું છે. એમાં ઝારવી નાખવું પડે, બાકી તો અડદ વયા જાય. અડદમાં ખડ બહુ છે, અહીં તો નેદાઈ ગશે. ઉપરથી શું દેખાય હેઠા જો અહીંથી પડી ગયા. ખાન પડી ગયા એટલા જ છે, 2.5-3 વીઘાના.
સરખું હાલે ટૂંકમાં ઝારી હાવ હાકડી છે. ખડ જોવું છે ને તમે, અહીંયા આ ખેતરમાં ખડ બહુ થાય. હાલો તો આપણે એલા છે ને હાથે હાંકવા લાગી ઘડીક વાર, જાણે કે વાહે રોજડું આવે રોજડું. ફાઇનલી તો આપણે અડદમાંથી હાથી હાંકીને આવી ગયા ઘરે અને તમને ઘરે આમ દેખાતું છે કે હાર કીવાનો છે. આ આપણા લગન, એટલે લગન હું આપણા શામાં ભરીને જવાનું છે બીજી વાડીએ, કેમ કે આપણે પાણી વારવા જવાનું છે. એનું અહીંયા છે ને જો મને શું કહે, કામ કામ લઈએ ગયા મેગી કે પૈસા ખિસ્સામાં છે, લાવી તો મને જોવા દેતો.
મેગી.
પછી તો આપણે ગૂગલ પે કરી દેવું એનું.
ચા.
ગૂગલ પે એ ફોનમાં હોય ને એમાંથી જ દેવાઈ જાય પૈસા.
ચા.
રેડી? હાલ તો હું જાઉં. અಯ್યો સુમિતભાઈ, તમે સા ને બધી રકેબી લઈને જાઓ, હું આગળ આવું. આ બે તઈને લાઈન ભરતા હતા છોકરા. એટલે રકેબી તો પકાય, એ તમારા જીવન કામ છે. તો તારા સતીશ કાકાને તો હું કઈ કાકો વાફડો કે આગળ લાઈન ભરીને આવું ચાલુ કરીને જો તું એ 15 ડબલા ભરીને બે દોડીને ભાગી ગયા, થાકી ગયા. તમારું કામ છે કોઈ દી આવ્યા? હાલો હમણાં કેમ લાઈન ભરું તમે જોજો આખરી. હાલો તો પાણી વારીને આવી ગયો છે આપણે ઘરે. હવે અહીંયા જો આપણા ઝાડવામાં આવી ગયા ફૂલું, આમાંથી પાણી પાવાનું બાકી છે. આમાં તો કોઈ પાણી નાખવું લાગે. લેખીમાં દોઈ ભેહું ભેહું મારે ને ભીહને એલા ભેહુંને દોઈને કંઈક કંઈક મમ્મી લેખી મારે ભેહું મુઠ્ઠી મારે પગમાં કામ આમ મારે
સટકી રે મારે.
સટકી તો મારે મગજે શું કરું મમ્મી, ટોપલું ઠલવી નાખે એમ કે તો મુઠ્ઠી મરાય હો ભાઈ.
ચોપડી ઠલવી નાખે. કઈ.
ને હમણાં છે ને પાકિસ્તાનમાં 3 ઇંચ વરસાદ થયો ને ત્યાં તો વાદળા થઈ ગયા
ઘર ભેગું થાને ભાઈ.
દેખાય. કેમ કે ભાઈ પાણી આખો દી વાળતું હતો ને મશીન ચાલુ કરવું પડે, મોટર બધું ચાલુ, થોડી થોડી ગરમી થઈને વાદળા થઈ ગયા. પાકિસ્તાનમાં વરસાદ નથી થયો ભાઈ. હાલો તો ફટાફટ છે હવે નાહી લઈએ અને પછી પાછો વ્લોગ ચાલુ કરી. પહેલાં ચા બને, ચા પીને પછી નાહી લઈએ, પછી આપણે મળીએ. હાલો તો ફાઇનલી ફ્રેશ થઈને આવી ગયો અને તમને કેમ કે ફેર લાગે એટલે આમ મારા મગજમાં નહીં ભાઈ, મગજ તો મારું રેડી છે.
નહીં.
બાઈગન.
હાલો તો કપડાં એક તો ફ્રેશ થઈ એટલે બદલી ગયા, બીજું તો કંઈ ફેર લાગતો હોય તો જરા કોમેન્ટ કરી દીજો. કહી દઉં દાઢી જો આઈપી સેટ કરી લીધી,
બાઈગન.
કેમ કે યાર આપણે વાણંદ પાસે પૂગી નથી શકતા, ટાઈમ જ નથી મળતો. હમણાં પાણી વાળો એક ધારો એટલે ટાઈમ મળતો નથી. હાલો તો ફટાફટ છે ને હવે જમી લઈએ. જમવા અત્યારે જો અહીંયા છે ને રોટલી બનાવે હર્ષા. આપણે તો કામ ભાઈ તૈયાર થઈ એટલે આવી જવાનું જમવા. હાલો તો છે ને હવે પહેલાં તો બધું છે ને યાર, પહેલાં જમવા આવીએ ને કેને કેને પ્રોબ્લેમ છે જરા કોમેન્ટ કરજો. જે પહેલાં જમવા આવે ને છાશ લેવાની, માખણ લેવાનું, વાટકા ગોતવાના, થાળી ગોતવાની, યાર એમાં કાયમ આ થાય. એટલે હવે છે ને કાલથી મારે છે ને એકાદો જમી લઈને પછી મારે જમવા આવું. હાલો તો પહેલાં બધી ભેગું કરી લઈને પછી જમવું. તો બધા હાલો જમવા. હાલો તો ભાઈ જમવા બેસી ગયો. ડુંગળી અને ટમેટાનું શાક છે, સાઈડમાં રાખ્યું દહીં, આ છાશ, કાકડી, એમાં મીઠું અને ચટણી બધું નાખી દીધું. અહીંયા આપણી ઠંડી છાશ. હાલો તો ફટાફટ છે ને ભાઈ જમી લઈએ ને બધાને જમવું હોય તો આવી જાઓ.
હાલો તો ભાઈ હું જમી લઉં અને પછી પાછો વ્લોગ આપણે કન્ટિન્યુ ચાલુ કરીએ. હાલો તો ફાઇનલી જમી લીધું ને આવી ગયા આપણા લેખીમાં પાસે. લેખીમાં તો હજી આખો કામ કરતા ને અત્યારે છોકરા હાંસવે. જો લેખીમાં અહીંયા બેઠા ને આપણે કમલબેનનું બેબી મીરા, મીરા જો અહીંયા સૂતી. મીરા ગોલું મોલું છે, ગોલું મોલું. અહીંયા જોઈ જાઓ ફોન હમ એ અહીં જો જો. કેટલા મહિના છે? 2.5 મહિના થઈ ને ક્યાં?
2.5 મહિના થવા આવ્યા.
2.5 મહિના થઈ. હું મંડી જોઈ લે બાકી.
એ મારે મેગી લેતા આવી ગયો, એ મામા મેગી લેતા આવી ગયો.
મામાને મેગી ભાવે તે લેખીમાં મેગી મેગી કરે.
હા, એ કહે કે કાકા લેતો આવજે, એ કહે કે મામા લેતા આવો.
આ મારી ભાણેજ છે, ભાણેજ. જઈ જઈ ગોલું. હાલો તો લેખીમાં છોકરા હાંસવો બીજું કામ.
બોલો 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 બોલો.
હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 9:30 જેવું ને અત્યારે આ કે છે ને મારે અહીંયા જાઉં બેહવા લગ્ન, એટલે લગ્નમાં હું ટૂંકમાં અહીંયા અમારા હગા છે ને, એટલે ટૂંકમાં કે મારા હાડુ ભાઈ અહીંયા અમારા ગામમાં જ અને આને બેન નહીં અહીંયા બે બેનો છે ને ખંભારિયામાં આવી ગયું ટૂંકમાં. એમને મારા એકવાર ભૂલ ખાઈ એમ કે હું ભૂલ ખાઈ ગઈ, મારા એકવાર ભૂલ થઈ ગઈ, એકને દઈ ગયેલી તો બીજીને શું કરે આ ગામમાં દેવી જોઈએ. એટલે ગામમાં કંઈક સારું હોય ને કંઈક હોય તો ત્યાં બીજી વાર દીધી હોય ને, આપણે જ ન દીધી હોય કંઈ. હાલો ભાઈ ફટાફટ તો છે ને આપણે જઈએ બી. હાલો તો ફાઇનલી છે ને હું મારા હાડુભાઈ ત્યાંથી આવી ગયો છે ઘરે અને હર્ષાના બેનના ઘરે. હે એક જ ગામમાં બે છેતરાઈ ગયેલ, એટલે તું નહીં અમે બે, અમારા બે હાડુભાઈ છે ને અમે બે એક જ ગામમાં છેતરાઈ ગયા, ભૂલ થઈ ગઈ. તો ભાઈ ટાઈમ થઈ ગયો છે 10:45 જેવો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.